લાલ કી જય, શ્રી અંબે માત કી જય, શ્યામ સુંદર યમુને મહારાણી કી જય.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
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 વિશ્રામ ઘાટે આરતી થાય.
વિશ્રામ ઘાટે આરતી થાય.
વૈષ્ણવોની ત્યાં ભીડ ભરાય.
વૈષ્ણવોની ત્યાં ભીડ ભરાય.
આરતી નિહાળવા મન ઘણું થાય.
આરતી નિહાળવા મન ઘણું થાય.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
દૂધનો અભિષેક કરવો છે મારે.
દૂધનો અભિષેક કરવો છે મારે.
ચુંદડી મનોરથ કરવા છે મારે.
ચુંદડી મનોરથ કરવા છે મારે.
દીવડા પ્રગટાવી હું તો બહુ હરખાવું.
દીવડા પ્રગટાવી હું તો બહુ હરખાવું.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
વ્રજમાં આવી માએ વિશ્રામ કીધો.
વ્રજમાં આવી માએ વિશ્રામ કીધો.
શ્યામની સંગે માએ પ્રીતડી રે બાંધી.
શ્યામની સંગે માએ પ્રીતડી રે બાંધી.
ધેનુ ચરાવા વાલા યમુના કિનારે આવે.
ધેનુ ચરાવવા વાલા યમુના કિનારે આવે.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
પુષ્ટિ માર્ગના શ્રી યમુનાજી રે.
પુષ્ટિ માર્ગના યમુનાજી રે.
પુષ્ટિ માર્ગને જીવનમાં ઉતારી.
પુષ્ટિ માર્ગને જીવનમાં ઉતારી.
દીનતા રાખીને કરીએ શ્રી વલ્લભની ઝાંખી.
દીનતા રાખીને કરીએ શ્રી વલ્લભની ઝાંખી.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
મને મારી યમુના મૈયા યાદ બહુ આવે.
જય બોલો, જય બોલો, યમુના મહારાણીની જય બોલો.
જય બોલો, જય બોલો, યમુના મહારાણીની જય બોલો.
શ્યામ સુંદરની જય, રામ રાઘવની જય.
શ્યામ સુંદરની જય, રામ રાઘવની જય.
બોલો યમુને મહારાણીની જય જય જય.
બોલો યમુને મહારાણીની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી, શ્યામ સુંદર યમુને મહારાણી કી
જય.